પૈગમ્બર સાહેબ વિરુદ્ધમાં ડિબેટમાં અભદ્ર ભાષાનો ઉપયોગ કરનાર નુપુર શર્મા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે સુરત કલેક્ટરને એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
સુરત કલેક્ટરાલયે પહોંચેલા એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે ભારતીય જનતા પાર્ટીની સસ્પેન્ડ કરાયેલી પ્રવક્તા નુપુર શર્મા અને નવીન જિંદાલ દ્વારા ઇસ્લામ ધર્મના પૈગંબર સાહેબ વિરુદ્ધ અભદ્ર ભાષા વાપરી સંપૂર્ણ વિશ્વભરમાં મુસ્લિમ સમુદાયની આસ્થાને ઠેસ પહોંચાડી છે અને જુદા જુદા ધર્મ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનું કૃત્ય કરી ગુનો કર્યો હોય, જેથી તેની સામે તાત્કાલિક કાયદેસરના પગલાં લેવાની માંગ કરી હતી.
जी, मेरा नाम है मोहम्मद इलियास शेख, एकता सार्वजनिक चैरिटेबल ट्रस्ट का उप प्रमुख। मैं इसलिए यहाँ पर कलेक्टर ऑफिस के यहाँ आया हूँ कि एक आवेदन पत्र देना है जो नूपुर शर्मा ने जिस तरीके से मोहम्मद पैगंबर के बारे में गुस्ताखी की है, बुरा भला कहा है, तो मैं ये चाहता हूँ कि उसकी उसे सज़ा मिले कि ऐसा दोबारा कोई कर ना सके। और मैं ये भी कहना चाहता हूँ कि चाहे कोई मुसलमान हो, वो भी किसी भी धर्म के बारे में बुरा भला ना बोले। अगर वो भी इस तरीके से बोलता है तो उसे भी सज़ा मिलनी चाहिए और देश की शांति के लिए कोई किसी के धर्म के आड़े ना आए।
देश की शांति बनी रहे।
बस यही कहना है कि जो कुछ भी हुआ है वो आप नुपुर शर्मा के खिलाफ कार्रवाई करें, इतना ही कहना है। जय हिंद, जय भारत।
નુપુર શર્માના અભદ્ર નિવેદન લઈને હાલ સમગ્ર વિશ્વમાં ભારતની છાપ ખરાબ થઈ છે, છતાં તેની સામે કાયદેસરના પગલાં લેવાયા નથી. ત્યાં કેટલાક લોકો નુપુર શર્માના સમર્થનમાં આગળ આવ્યા હોય, જેને લઈને માહોલ વધુ ગરમાઈ રહ્યો છે. જેથી તંત્ર દ્વારા આ મામલે સખત પગલાં લેવામાં આવે તેવી માંગ પણ કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.